જય માં લક્ષ્મી. મિત્રો, ત્રેવીસ મે બે હજાર પચીસ શુક્રવાર અપરા એકાદશીના દિવસે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ મૂકી દેજો એક મુઠ્ઠી ધાણા, થશે બહુ મોટો ચમત્કાર, બની જશો માલામાલ. જી હા મિત્રો, અપરા એકાદશીનો દિવસ છે જે ખૂબ જ ખાસ અને શુભ દિવસ છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિ હંમેશા બની રહેશે. આજે અમે તમને એક વિશેષ અને સરળ ઉપાય વિશે જણાવીશું, જેના દ્વારા તમારી બધી પરેશાનીઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં ધનની વર્ષા થશે. ધ્યાનમાં રાખો કે એક વર્ષમાં કુલ ચોવીસ ekadashi હોય છે, પરંતુ અપરા એકાદશીનું સૌથી વધુ મહત્વ છે. આ દિવસ ખાસ એટલા માટે મનાવવામાં આવે છે કારણ કે આ દિવસે માતા લક્ષ્મીજી તેમના ભક્તો પર તેમના આશીર્વાદ વરસાવે છે અને તેમની જન્મો જન્મની ગરીબી દૂર કરી ધનવાન બનાવે છે. જો તમે અપરા એકાદશીનું વ્રત રાખી શકો તો કોઈ ચિંતાની વાત નથી, પરંતુ જો તમે વ્રત ન રાખી શકો તો પણ આ એક ઉપાય જરૂર કરજો, જે અમે તમને આગળ જણાવશું. આ ઉપાય એક સરળ અને અસરકારક ઉપાય છે, જે છે એક મુઠ્ઠી ધાણાનો ઉપાય. ધાણાનો આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ચાલી રહેલી આર્થિક તંગીનો ઉકેલ આવશે. જો તમે આ ઉપાય યોગ્ય સમયે અને વિધિપૂર્વક કરો તો તે તમારા જીવનમાં સમૃદ્ધિ અને ધનના માર્ગો ખોલી જશે અને તમારી ગરીબી હંમેશા માટે નાબૂદ થઈ જશે. જી હા મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે આ ઉપાય કરવો ખૂબ ફાયદાકારક સાબિત થશે. ધાણાનો ઉપાય પુરાણોમાં પણ દર્શાવાયો અને આ એક પ્રાચીન ઉપાય છે. કહેવામાં આવે છે કે આ દિવસે ધાણાનો ઉપાય કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને તમામ પ્રકારની આર્થિક પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે. આ ઉપાય કર્યા પછી તમને માત્ર ધન પ્રાપ્તિનો જ આશીર્વાદ નહીં, પરંતુ તમારા ઘરમાં રહેલા તમામ દુઃખો દૂર થઈને ખુશહાલી બની રહે તેવા આશીર્વાદ પ્રાપ્ત થશે. તમે ક્યારે સાંભળ્યું છે કે નહીં કે અપરા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ઘરના બધા બંધ રસ્તાઓ ખુલ્લા થઈ જાય છે. જો તમે આ દિવસે એક મુઠ્ઠી ધાણાનો ઉપાય યોગ્ય સમયે અને વિધિથી કરો છો તો તે તમારું જીવન બદલી દેશે. ધાણાનો ઉપાયને આપણા વેદો અને પુરાણોમાં વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આ એક એવો ઉપાય છે કે જે માત્ર તમારી આર્થિક પરિસ્થિતિ જ નહીં સુધારે પણ તમારા જીવનમાં દરેક પ્રકારની સમૃદ્ધિ અને ખુશહાલી લાવશે. તો ભક્તો, આ પવિત્ર દિવસે અવગણના ના કરો. એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરીને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મેળવો અને તમારા જીવનમાં ખુશહાલી લાવો. જેમ કે અમે આ વિડીયોમાં જણાવીએ છીએ તેમ વિધિપૂર્વક આ ઉપાય કરો અને જુઓ કે કેવી રીતે તમારા જીવનમાં બદલાવ આવે છે.
તો વિશ્વાસ રાખો ભક્તો, આ નાના ઉપાયને કર્યા પછી તરત જ ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને તમારા જીવનના તમામ પ્રકારના દુઃખ, પરેશાનીઓથી અને કષ્ટોથી મુક્તિ મળી જશે. તમારા જીવનમાં ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે. હવે તમે વારંવાર વિચારતા હશો કે એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરવાથી તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ કેવી રીતે મેળવી શકો છો? તો તમારી જાણકારી માટે જણાવી દઈએ ભક્તો, ધાણાનો સીધો સંબંધ ધન સાથે છે અને તેમાં માતા લક્ષ્મીની દિવ્ય શક્તિઓનો વસવાટ છે. હિન્દુ સનાતન શાસ્ત્રોમાં જણાવાયું છે કે જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની પૂજામાં એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરો તો એ પૂજા તરત જ સિદ્ધ થઈ જાય છે. તમને આ ઉપાયનો લાભ ઝડપથી મળશે. અને જો તમે અપરા એકાદશીના દિવસે આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય યોગ્ય રીતથી વિધિવિધાનથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજી સામે કરો છો તો માની લો કે એક જ દિવસના ઉપાયથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મળશે અને પછી તમારા નવગ્રહ અને તમારું ભાગ્ય તમારું સાથ આપવાનું શરૂ કરી દેશે. જે કાર્ય તમે શરૂ કરશો તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે. હવે તમારે આ ઉપાય કેવી રીતે કરવાનો છે તેની માહિતી અમે આ વિડીયોમાં અમે આપવા જઈ રહ્યા છીએ, પરંતુ એ પહેલા તમે આ વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મી આ શુભ દિવસે આ શુભ વિડીયો સાથે તમને ખૂબ જ આશીર્વાદ આપે. ભક્તો, સૌથી પહેલો ઉપાય છે દુર્ભાગ્યમાંથી મુક્તિ મેળવવાનો ગુપ્ત ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમને તમારા દુર્ભાગ્યમાંથી મુક્તિ મળી જાય, તમારા નવગ્રહોની પીડા સમાપ્ત થઈ જાય અને તમારા જીવનમાં સૌભાગ્યનો સાથ મળે, તો આ એક વાત સમજી લેજો કે મનુષ્યના જીવનનું ભાગ્ય અને ખાસ કરીને રાહુ કેતુનું નિયંત્રણ ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના હાથમાં છે. જો તમે આ ekadashi પર આ એક નાનો ઉપાય કરો તો ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી તમારું ભાગ્ય અને રાહુ કેતુ હંમેશા તમારો સાથ આપશે. તમારા જીવનમાં તમને પ્રગતિ કરવાથી કોઈ પણ રોકી શકશે નહીં. આ ઉપાય માટે તમે તમારા ઘરના પૂજાઘરમાં એક પીળું વસ્ત્ર પાથરો, પછી એ પીળા વસ્ત્ર પર એક મુઠ્ઠી ધાણા મૂકો. ધ્યાનમાં રાખો કે પીળો રંગ ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને ખૂબ પ્રિય છે. હવે આ પીળા વસ્ત્રમાં મૂકેલા ધાણાને નાડાહડીના ધાગાથી બાંધીને એક પોટલી બનાવી લો. આ પોટલીને તમારા હાથમાં પકડો અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો બીજ મંત્ર અગિયાર વખત જાપ કરો. બીજ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અમે તેને ફરીથી પુનરાવૃત્તિ કરીએ છીએ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હવે આ પોટલીને એ રૂમમાં મૂકો જ્યાં તમે વધારે સમય વિતાવો છો. બસ આટલો જ ઉપાય તમારે આ એકાદશીના દિવસે કરવાનો છે.
આગામી ekadashi પર આ પોટલીને વહેતી નદીમાં પ્રવાહિત કરી દેજો અને નવી પોટલી એ જ રીતથી તમારા રૂમમાં મૂકી દેજો. આ નાનકડા ઉપાયને કરવાથી હંમેશા તમારું ભાગ્ય તમારો સાથ આપશે. આ પોટલી તમારા જીવનના બધા દોષોને સમાપ્ત કરતી રહેશે જે તમારા જીવનમાં મુશ્કેલીઓ પેદા કરે છે. તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. જો તમે ઈચ્છો છો કે હંમેશા તમારું ભાગ્ય અને રાહુ કેતુ તમારો સાથ આપે તો આ ઉપાય તમારા માટે લાભદાયક રહેશે. જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. બીજો ઉપાય છે ધન પ્રાપ્તિનો ગુપ્ત ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ધનની વર્ષા થાય અને ક્યારે પણ ધનની કમી ન રહે તો આ ઉપાય તમારા માટે છે. માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી તમને ધન સંબંધિત કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. અપરા એકાદશીના સૂર્યાસ્ત પછી તમારે આ ઉપાય કરવાનો છે. સાંજે ઘરના પૂજાઘરમાં એક ઘીનો દીવો સળગાવો જે તમે માતા લક્ષ્મીજીની પ્રતિમાના સામે મૂકો. પછી એક લાલ વસ્ત્ર પાથરો અને તેમાં એક મુઠ્ઠી ધાણા, એક રૂપિયાનો સિક્કો અને ત્રણ લવિંગ મૂકો. અમે તેને ફરીથી પુનરાવૃત્તિ કરીએ છીએ. એક મુઠ્ઠી ધાણા, એક સિક્કો અને ત્રણ લવિંગ. હવે આ વસ્ત્રને પોટલી બનાવી લો અને તેને હાથમાં પકડીને માતા લક્ષ્મીજીનો બીજ મંત્ર અગિયાર વખત જાપ કરો. આ મંત્ર છે ઓમ શ્રીન હ્રી શ્રી કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીન હ્રી શ્રી ઓમ મહાલક્ષ્મી નમઃ. ફરીથી સાંભળી લો અને ક્યાંક લખી લો. ઓમ શ્રીન હ્રી શ્રી કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી હ્રી શ્રી ઓમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રનો જાપ તમારે માત્ર અગિયાર વખત કરવાનો છે અને આ પોટલીને તમારી અલમારી અથવા તિજોરીમાં મૂકી દેજો. અગિયારમી તિથિએ ઉપાય કર્યા પછી માતા લક્ષ્મીજી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી આ પોટલી તમારા જીવનમાં એક ધનનું ચુંબક બની જશે જે ધનને ખેંચવાનું કામ કરશે. આ પોટલીના કારણે તમારા જીવનમાં ધન આવવાના બધા માર્ગો ખુલી જશે, કારણ કે આ પોટલી અભિમંત્રિત થઈ ગઈ છે. આ એક પ્રાચીન ગુપ્ત ઉપાય છે જેને આજે પણ ઘણા ધનવાન લોકો કરે છે, તો આ ઉપાય તમે પણ કરવાનું ભૂલશો નહીં. આગળનો ઉપાય છે ભાગ્યનો સાથ કે સફળતા મેળવવાનો ગુપ્ત ઉપાય. જો તમે ઈચ્છો છો કે હંમેશા તમારું ભાગ્ય તમારો સાથ આપે અને તમે જે કાર્ય શરૂ કરો તેમાં તમને સફળતા મળે, તો ભક્તો તમારે અપરા એકાદશીના દિવસે એક નાનો ઉપાય કરવાનો છે. આ દિવસે તમારે ઘરે અગિયાર રોટલા બનાવવાના છે, કારણ કે અગિયાર નંબર ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે.
દરેક રોટલી પર અગિયારની સંખ્યામાં ધાણા મૂકો અને આ રોટલાઓને ગાય માતાને ખવડાવો. આટલો ઉપાય કરવાથી હંમેશા તમારું ભાગ્ય તમારો સાથ આપશે અને તમે જે પણ નિર્ણયો લેશો તેમાં તમને લાભ મળશે. આ ઉપાય એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે ગાય માતામાં તેત્રીસ કરોડી દેવી દેવતાઓનો વસવાટ છે અને ગાયના ગોબરમાં માતા લક્ષ્મીજીનો વસવાટ છે. પોતે ભગવાન શ્રી કૃષ્ણ પણ સૌથી મોટા ગૌસેવક હતા. આ ઉપાય જો તમે આ ekadashi પર કરો તો આખું વર્ષ તમારા રાહુકેતુ, નવગ્રહ અને ભાગ્ય તમારો સાથ આપશે. તમે જે પણ નિર્ણય લેશો તેમાં તમને લાભ મળશે. એટલે દરેક અપરા ekadashi પર આ ઉપાય કરવો જોઈએ, કારણ કે આ દિવસે મનુષ્યનો ભાગ્યોદય થઈ જાય છે. ekadashina દિવસે ફક્ત નિર્જળા અથવા જલીય પદાર્થો પર ઉપવાસ રાખવો જોઈએ. જો તમે રોગી, વૃદ્ધ, બાળક કે વ્યસ્ત છો તો ફક્ત એક તાણાનો ઉપવાસ રાખો. આ દિવસે ચોખા અને મીઠાનું સેવન ટાળો અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અથવા તમારા ઈષ્ટ દેવની પૂજા કરવી જોઈએ. તામસિક આહાર, ડુંગળી, લસણ, માંસ, મદિરા કે વાસી ભોજનનું સેવન બિલકુલ પણ ન કરો. આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. અપરા એકાદશીની પૂજા વિધિ આ રીતે છે કે આ દિવસે ચાર પાય મંડપ બનાવવો અથવા બાજોઠ પર વચ્ચે ચોક બનાવવો. ચોકના મધ્યમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની તસવીર કે મૂર્તિ રાખી શકાય છે. ચોકની પાસે ભગવાનના પગલાના ચિહ્નો બનાવવામાં આવે છે, જેને ઢાંકીને રાખવા જોઈએ. ભગવાનને શિંગોડાનો શીરો, ફળ અને મીઠાઈ અર્પણ કરો. પછી ઘીનો દીવો પ્રગટાવો અને તેને આખી રાત શાંતિથી પ્રગટતો રાખો. બીજા દિવસે વહેલી સવારે ભગવાનના પગલાની વિધિવત પૂજા કરો અને પગલા સ્પર્શ કરીને ભગવાનને જગાવો, કીર્તન કરો અને વ્રત ઉપવાસની કથા સાંભળો. આ પછી બધા મંગલ કાર્ય વિધિપૂર્વક શરૂ કરી શકાય છે. કહેવામાં આવે છે કે ભગવાનના પગલા સ્પર્શ કરવાથી જે પણ મનોકામના માંગી હોય તે પૂર્ણ થઈ જાય છે. આ દિવસ ખાસ કરીને ભગવાનની કૃપાનો દિવસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન પોતાની સંપૂર્ણ શરણમાં આવેલા ભક્તો પર અનંત કૃપા વરસાવે છે. બધા ભક્તોએ આ વાત યાદ રાખવી જોઈએ કે અપરા ekadashi પર ભગવાન શ્રી હરિ વિષ્ણુની ભક્તિ અને ઉપાસથી વિશેષ આશીર્વાદ મળે છે. આપણા સનાતન ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુજીના દર્શનથી જીવનમાં સમૃદ્ધિ, સુખ, શાંતિ અને વિભૂતિનો માર્ગ ખુલ્લો થઈ જાય છે. આ દિવસે કરેલો દરેક કાર્ય ખૂબ પુણ્યદાયક માનવામાં આવે છે અને વિશેષ આશીર્વાદ મેળવવા માટે આ દિવસે વ્રત, પૂજા અને ધાર્મિક કાર્યોમાં લીન રહેવું જોઈએ. અપરા એકાદશીના દિવસે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.
સૌથી મહત્વપૂર્ણ વાત તો એ છે કે આ દિવસે ચોખાનું સેવન બિલકુલ પણ ન કરવું જોઈએ. આપણા ધાર્મિક માન્યતા પ્રમાણે ચોખા ખાવાથી મન અને શરીરમાં સ્થિરતા રહેતી નથી અને વ્રતનો ઉદ્દેશ પૂર્ણ થતો નથી. એ જ રીતે ચોખામાંથી બનેલી કોઈ પણ વસ્તુનું સેવન પણ વર્જિત છે. તેના સિવાય આ દિવસે લસણ અને ડુંગળીનો સેવન પણ નહીં કરવું જોઈએ. લસણ અને ડુંગળી ખાવાથી માનસિક અને શારીરિક સંતુલન બગડે છે અને ભક્તના માર્ગમાં અવરોધ ઊભો થઈ શકે છે. આ દિવસે ખાસ કરીને સાત્વિક આહારનું સેવન કરવું જોઈએ, જેમાં તાજા ફળો, સૂકા મેવા અને અન્ય સાત્વિક ખાદ્ય પદાર્થોનો સમાવેશ થાય છે. અપરા એકાદશીનો દિવસ ખાસ કરીને ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવાનો અવસર છે. જો તમે આ દિવસે વ્રત રાખો છો અને ભગવાનની પૂજા સાચી રીતથી કરો છો તો તમારા જીવનમાં આવી રહેલી બધી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના નામના જાપ અને ઉપાસનાથી સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. તમે જો આ દિવસે વિધિપૂર્વક વ્રત અને પૂજા કરો તો ન માત્ર તમારા જીવનમાં સુખ શાંતિ આવશે પણ તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થશે અને ધનની વર્ષા પણ થશે. તેથી આ દિવસને કોઈ પણ હાલતમાં અવગણશો નહીં. જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને તમારા ઘરમાં લાવવા માંગો છો તો આ દિવસે તેમને તમારા ઘરમાં આમંત્રિત કરો અને તેમના આશીર્વાદથી તમારા જીવનને ઉજળું બનાવો. આ દિવસેની પૂજા અને વ્રતથી ન માત્ર તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે પણ તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાના દ્વાર પણ ખુલશે. ધન્યવાદ.